નમસ્કાર, હું ચોવટિયા અરુણા. સરગમ ક્લબ દ્વારા સમર ટ્રેનિંગ ક્લાસનું આયોજન કરવામાં આવેલું. તેમાં પર્સનાલિટી ડેવલપમેન્ટના ક્લાસની ટ્રેનિંગ અમને ભરત સર દ્વારા આપવામાં આવેલી, જેની અંદર અમે શીખ્યા તેમાં પેલું પર્સનલ અને ઇનર પર્સનાલિટી ડેવલપ કેમ કરવી તે શીખ્યા. ત્યાર પછી અમે જોહરી વિન્ડો શીખ્યા. તેની અંદર આપણો ઓપન ઝોન કેટલો મોટો હોવો જોઈએ તે શીખ્યા, જેના દ્વારા આપણે વિકાસ કેટલો અપ જાય. ત્યાર પછી બોડી લેંગ્વેજ, તો બોડી લેંગ્વેજની અંદર ફિંગરની જે મુવમેન્ટ છે, થંબની છે, પામની છે, ત્યાર પછી એકબીજા સાથે હાથ કેમ મિલાવવા, હાથ પગની મુવમેન્ટ દ્વારા તથા ચહેરા અને આંખના હાવભાવ દ્વારા આપણે સામેની વ્યક્તિને પારખી શકીએ. તો તે અમે આ જોહરી વિન્ડો દ્વારા, સોરી, બોડી લેંગ્વેજ દ્વારા શીખ્યા. ત્યાર પછી કેરેક્ટરી ઝોન, એના ચાર ઝોનની અંદર સામેની વ્યક્તિ સાથે આપણે સામે આપણે કેટલા અંતરે ઊભા રહી અને વાત કરવી અને જો એ અંતરે ઊભા રહીને વાત કરીએ તો એના અને આપણા જે સ્વભાવ ઉપર શું ફેરફાર થાય તે શીખ્યા. અને આ ક્લાસ છે એ દરેક વ્યક્તિએ કરવા જોઈએ, જેથી કરીને એ જે ક્ષેત્રમાં છે તે ક્ષેત્રમાં તેનો વિકાસ અપ થાય. આ તકે હું સરગમ ક્લબ તથા કમિટી મેમ્બર અને ભરત સરનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આ અહીંથી અમને જાણે કોમ્યુનિકેશનનો કોમ્બો મળી ગયો હોય તેવો અમને અહેસાસ થાય છે. Thank you.